વલસાડના પાનેરા પાસે આવેલા સંકટ હરણ મંદિરમાં આજે આડત્રીસમાં હનુમાન જન્મોત્સવની કરવામાં આવી રહી છે ઉજવણી. વહેલી સવારથી રામયજ્ઞ સહિત અનેક ધાર્મિક કાર્યક્રમોની કરવામાં આવી રહી છે ઉજવણી. વહેલી સવારથી જ ભાવિક ભક્તો દાદાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. મંદિર પરિસરમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આજના આ દિવસે બ્લડ કેમ્પ સહિત સ્વાસ્થ્યની તપાસના કાર્યક્રમ પણ મંદિર પરિસરમાં આયોજિત કરવામાં આવ્યા છે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
રામચંદ્ર કી જય, હનુમાન કી જય, મહાદેવ કી જય.
પવન સુત ઉમાપતિ મહા બોલો રે ભાઈ સબ જય જય રામ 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 રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ રામ.